સરદારનગરમાં ધમધમતા મુંગડાના જુગારના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડી 9 લોકોને ઝડપી લીધા છે. જેમાં સરદારનગર રેલવે સ્ટેશનની બાજુની ખુલ્લી જગ્યામાં હર્ષદ ઉર્ફે મુંગડાનો જુગારનો અડ્ડો ચાલતો હોવાની માહિતીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અહીં દરોડો પાડ્યો હતો, ત્યારે પોલીસને જોઈને અહીં જુગાર રમવા આવેલા 20થી વધુ લોકો ભાગી ગયા હતા. જ્યારે પોલીસે સ્થળ પરથી 9 લોકોને ઝડપી લઈ 5.38 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જુગારના અડ્ડાનો સંચાલક મુંગડો તેમજ તેના ભાગીદાર સહિતના માણસો હાજર ન હોવાથી પોલીસે તેમની શોધખોળ શરૂ કરી છે. અમદાવાદના આનંદનગરમાં આવેલા નિરાલી ફ્લેટના રીડેવલપમેન્ટની પ્રક્રિયામાં અડચણ ઊભી કરનાર કોર્પોરેટર સુરેન્દ્ર ખાચર વિરુદ્ધ સોસાયટીના સ્થાનિક રહીશોએ ગંભીર આરોપ મૂક્યો છે કે તેમના ભાઈ પ્રદીપે 9 વર્ષ પહેલા ગેરકાયદે દુકાનો બનાવી હતી, જે સીલ થઈ ગઈ હોવા છતાંય ફ્લેટમાં રહેતા ભાજપના સરખેજ વોર્ડના કોર્પોરેટર સુરેન્દ્ર ખાચરે વિરોધ કરીને તેમના મળતિયાઓની મદદથી દુકાનના સીલ તોડી નાખ્યા હતા અને દાદાગીરી કરીને દુકાનોનું ભાડું વસૂલવામાં આવતું હતું, જેને પગલે અહીંના સ્થાનિક રહીશોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સાબરમતીમાં સંતોષી માતાના મંદિર પાછળ ખુલ્લી જગ્યામાંથી ક્રાઇમ બ્રાન્ચે વિદેશી દારૂ ભરેલી ઇનોવા કાર પકડી પાડી છે. જેમાં પોલીસે બાતમીના આધારે અહીં વોચ ગોઠવી દરોડો પાડી ઇનોવા કારમાંથી વિદેશી દારૂની 1140 બોટલ અને બિયરના 96 ટીન કબજે કરી કારમાંથી 3 લોકોની ધરપકડ કરી હતી. જેમાં રાજસ્થાનના સાંચોરથી દારૂ લઈને આવેલા આસુખાન સુમરા અને હકમારામ પ્રજાપતિ તેમજ દારૂ લેવા આવેલા રાણીપના અરુણ ઠાકોરને અટકાયતમાં લઈને 9.18 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.